નમસ્કાર. Hello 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 hello, welcome welcome, બધા જ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. યસ, હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ચલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જાઓ એક જબરદસ્ત સેશન માટે. ઘણા બધા વિદ્યાર્થીઓનો ઇંતજાર હતો, બીજા બધા સબ્જેક્ટની એકમ કસોટીના સોલ્યુશન આવી ગયા, અંગ્રેજીનું ક્યારે, ઇંગ્લિશનું ક્યારે? યસ, તો તમારો ઇંતજાર ખતમ થાય છે. મસ્ત મજાના પ્લેટફોર્મ ઓશિયન કોચિંગ ક્લાસીસ પર તમારી સાથે આજે જબરદસ્ત ઇન્ફોર્મેશન શેર કરીશ એકમ કસોટીની. યસ, પ્રેઝન્ટેશન જોરદાર હશે, તમને સમજવાની મજા આવશે અને હા, તમને આખો સેશન અટેન્ડ થઈ જાય પછી પીડીએફ ક્યાં મળશે એ પણ જણાવવાનો છું. તો ખાસ જલ્દી જલ્દી જોડાઈ જાઓ, તમારા મિત્રોને પણ મેક્સિમમ શેર કરજો, જેથી બધા જ વિદ્યાર્થીઓ આ એક જબરદસ્ત એકમ કસોટીનો લાભ લઈ શકે. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે એકમ કસોટી બોર્ડના વિદ્યાર્થીઓ માટે સોલ્વ કરવી ખાસ મહત્વની હોય છે. તો એવા જ હેતુથી તમને બધાને ખબર છે, 5 વર્ષથી સતત તમારા માટે કામકાજ કરતું યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસ ઇંગ્લિશ માટે પણ જબરદસ્ત પ્લાનિંગ કરી દીધું છે તમારી માટે અને તમને સમજાય એવી ભાષામાં પીડીએફ ડિઝાઇન કરીને પણ આપવામાં આવશે. તો ખાસ એન્ડ સુધી જોડાયેલા રહેજો. યસ, તો સૌથી પહેલા વાત કરીએ, તમે ખાસ આ બધા જ પાર્ટ ફોલો કરી શકો છો, જેથી તમને અંગ્રેજીનું કાંઈ પણ ટેન્શન હોય તો તમે બિંદાસ દૂર કરી શકો. યસ, બોર્ડનું વર્ષ શાનદાર તમારું જાય, જેના માટે અંગ્રેજી ગ્રામર પર પકડ હોવી ખાસ જરૂરી છે. તો એના માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમને બધાને ખબર છે, એકમ કસોટી ગાંધીનગર દ્વારા, ગુજરાત બોર્ડ દ્વારા તમને પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે, જેથી તમારી અંદર એક સારા લેવલનો કોન્ફિડન્સ બોર્ડની એક્ઝામનો આવે. ચલો, તો વધારે સમય વેસ્ટ નહીં કરીએ, સ્ટાર્ટ કરીએ આજનો મુદ્દો. સૌથી પહેલા સેક્શન એ, બધાને ખબર છે બોર્ડમાં 4 માર્ક્સમાં પૂછાય છે. તો એકમ કસોટીએ તમારા માટે ટોટલ 10 વાક્યો ડિઝાઇન કરેલા છે. શાંતિથી જુઓ અને વિચારો. યસ, welcome welcome welcome, બધા જ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. તમારી સામે ટોટલ 10 વાક્ય આવશે ટ્રુ ફોલ્સના. ટ્રુ ફોલ્સ 4 માર્ક્સમાં આવે છે. ટેક્સ્ટ બુકને આધારિત ભાગ હોય છે, તો બહુ આસાન કામકાજ કરવાનું હોય છે. જે ભાગ તમારું ટેક્સ્ટ બુકમાં ધ્યાન હોય, જે ટેક્સ્ટ બુકમાં લાઈન હોય, એ જ લાઈન તમને જો જોવા મળે, એનો મતલબ એ સેન્ટેન્સ તમારું ટ્રુ થઈ જાય. અને જો એ સેન્ટેન્સ ટેક્સ્ટ બુક પ્રમાણે ના હોય તો ફોલ્સ. સિમ્પલ છે. મતલબ તમારું ટેક્સ્ટ બુકના ભાષાંતરમાં ધ્યાન હોય તો તમે આરામથી સોલ્યુશન કરી શકો. તો ચાલો જોઈએ. The customer is not very familiar with technology. સાચી વાત છે? સાચી વાત છે. યસ, કસ્ટમર ટેકનિકલ નહોતો. યસ, એનો મતલબ આ સેન્ટેન્સ તમારું ટ્રુ છે. એઝ it is તમને ટેક્સ્ટ બુકમાં જોવા મળશે. નોર્મલ ક્યારેક ભાષાંતરમાં ભાવાર્થ પ્રમાણે કામકાજ ચેન્જ કરીને આપી શકે. તો પહેલામાં ટ્રુ આવશે. બીજામાં success brought tremendous changes in Walt. ચલો, સક્સેસ થી વોલ્ટમાં કોઈ ચેન્જ આવ્યો તો? ના, જરાય ચેન્જ નહોતો આવ્યો. એના પર સક્સેસની કોઈ અસર થઈ નહોતી, એ તો એની જ ધૂનમાં હતો, બધાને ખબર છે. મતલબ સેકન્ડમાં ફોલ્સ આવશે.
ત્રીજા ક્વેશ્ચનની વાત કરીએ, You should never criticize yourself. અરે, આ તો ટેક્સ્ટ બુક હોય કે ના હોય, જનરલ રૂટીનમાં બોલાય એવું ભાષાનું વાક્ય છે. યસ, તમારે તમારી જાતની ટીકા ટિપ્પણી ક્યારેય ના કરવી જોઈએ. યસ, સાચી વાત છે, true. Walt took his business very seriously. હવે અહીંયા અલગ અલગ બે ત્રણ ભાવાર્થ થઈ શકે. જોજો, આમ જોવા જાવ તો આ લાઈન તમને ટેક્સ્ટ બુકમાં એઝ it is આપેલી નથી. એનો મતલબ તમારે આને કયા ઓપ્શન તરીકે લેવો પડશે? ટ્રુ. યસ, વોલ્ટ એના બિઝનેસને સિરિયસલી લેતો. રિયલમાં ટેક્સ્ટ બુકમાં કઈ રીતે છે કે જે કાર્ટૂન કોઈ પણ સિરિયસ બનાવતો એ પ્રમાણે ટ્રુ લેતો. બાકી તમે જો આ જ વાક્યને અલગ સેન્સમાં લેવાની ટ્રાય કરો તો ફોલ્સ પણ બની શકે. યસ, કેમ કે એના બિઝનેસને માણતો, મજા કરતો. તો આ વાક્યમાં જો લાઈન પ્રમાણે જોવા જઈએ ને, યસ, તો બિઝનેસમાં ધ્યાન તો એનું પૂરું હતું, તો ટ્રુ લઈ શકાય. બાકી બીજા સેન્સમાં ફોલ્સ પણ લઈ શકાય. તો અહીંયા અલગ અલગ કન્ફ્યુઝન વિદ્યાર્થીઓના મગજમાં હોઈ શકે. તો આપણે બિઝનેસના કેસમાં ટ્રુ આપણે સિલેક્ટ કરીએ છીએ. Next, the first step is to open her heart to install love. આ તો મોસ્ટ આઈએમપી સવાલ છે, ટ્રુ ફોલ્સમાં પણ પૂછાય છે અને ટેક્સ્ટ બુકના સવાલ પરથી જવાબમાં પણ પૂછાય છે. મતલબ ટ્રુ, ટેક્સ્ટ બુકનું એઝ it is જ ભાગ છે આ. ચલો, તો આ પાંચ વાક્ય. ત્યારબાદ next, they lent $500 to an uncle. They એટલે કોણ છે અહીંયા? યસ, વોલ્ટ ડિઝની અને રોયના બંને ભાઈઓની વાત છે. મતલબમાં $500 અંકલ પાસેથી ઉછીના લીધા હતા. યસ, લીધા હતા, એટલે ટ્રુ આવશે. Next, the customer need to begin connecting to other hearts to get upgrades. કસ્ટમરને update મેળવવા માટે હૃદયને બીજા સાથે જોડવું પડે, સાચી વાત છે. યસ, આ જ વાક્ય એઝ it is તમને ટેક્સ્ટ બુકમાં આપેલું છે. Next, Uncle Mike was an loco pilot. ના ના ના, એન્જિનિયર હતા, એન્જિનિયર હતા, એટલે ફોલ્સ આવશે, ફોલ્સ આવશે. બધાને ખબર હોવી જોઈએ. Next, Disneyland is the example for all creation of the company. કંપનીનું નહોતું, વોલ્ટ ડિઝનીનું હતું. યસ, એટલે ખોટું આવશે. Next, the final judgment was always unquestionably Roy's. અંતિમ નિર્ણય કોનો હતો? વોલ્ટનો. બધા પાસેથી સલાહ લેતો પણ છેલ્લો નિર્ણય એનો ખુદનો લેતો. મતલબ અહીંયા રોયસ છે, જેના હિસાબે આ વાક્ય પણ ખોટું થશે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના પ્રેઝન્ટેશન સાથે તમારી સાથે ટ્રુ ફોલ્સ બધા સોલ્વ થઈ ગયા. આશા રાખું તમને ક્લિયર થયા હશે. નેક્સ્ટ વાત કરીએ નિયરેસ્ટ મિનિંગ. જનરલી આ ટોપિક વિદ્યાર્થીઓ બહુ ઓછી મહેનત કરતા હોય છે, પણ તમને સરળ ભાષામાં આસાન પ્રેઝન્ટેશનથી સમજાય એવી રીતે આખી ડિઝાઇન કરેલી છે. તમને 100% મજા આવશે. પણ એની પહેલા તમને આવી રીતે કલરફુલ પ્રેઝન્ટેશન સાથે ભણવું હોય, તમારા 2-3 મહિના જતા રહેશે, તમને અંગ્રેજી ગ્રામરનો ડર હોય તો ટેન્શન લેતા નહીં. તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસે જબરદસ્ત કોર્સ લોન્ચ કરેલો છે, બ્રહ્માસ્ત્ર. યસ, છેલ્લા દિવસોની છેલ્લી તૈયારી, તમારું બોર્ડનું વર્ષ શાનદાર જાય એના માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે લોન્ચ કરી છે બ્રહ્માસ્ત્ર સિરીઝ, જેમાં તમને મજા આવે એવી એનિમેશન મેથડથી, તમને સમજાય એવી ટ્રીકથી ભણાવવામાં આવશે અને તમારું અંગ્રેજીનું ગ્રામર હળવું કરવામાં આવશે. ઘણાને સવાલ થાય, માત્ર કોમર્સ માટે છે? ના, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ ત્રણેય પ્રવાહના વિદ્યાર્થીઓ આ સિરીઝમાં જોડાઈ શકે છે. યસ, ચાલો હવે આપણે 10 નિયરેસ્ટ મિનિંગ સોલ્વ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે ડાયરેક્ટ અલગ અલગ યુટ્યુબ ચેનલમાં જોતા હશો, પણ તમને અહીંયા તમને સમજાય એવી રીતે ડિઝાઇન કરેલું છે. કોન્કરનું સમાનાર્થી શું થાય? વિન થાય, એક્સક્યુઝ થાય, અપોઝ થાય કે સપોઝ થાય? તો ચારેય શબ્દો તો મેં તમને આપેલા જ છે, સાથે ગુજરાતી પણ આપેલું છે અને તમે મેચ કરી શકો. યસ, કોન્કર એટલે વિન, જીતવું. તમને સમજાય એવી રીતે આસાન ભાષામાં ડિઝાઇન કરેલું છે. નેક્સ્ટ, એલિમિનેટ. એલિમિનેટ મતલબ રદ કરવું, રદ કરવું, નાબૂદ કરવું, દૂર કરવું. ચલો, અન્ડરસ્ટેન્ડ, રિમૂવ, અટેન્ડ કે પછી કોન્સન્ટ્રેટ. તમે ચારેય શબ્દોના ગુજરાતી સમજી શકો અને આરામથી તમે કામકાજ કરી શકો એવી આખી ડિઝાઇન બનાવેલી છે. તો દૂર કરવું મતલબ રિમૂવ, એલિમિનેટ કરવું, રિમૂવ કરવું. તમે ઘણીવાર રિયાલિટી શોમાં આ શબ્દ સાંભળતા હશો. તમે ડિઝાઇન જોઈ શકો, તમને 100% મજા આવે એવી છે. યસ, સ્ટબન એટલે જિદ્દી, હઠીલું. જેમ કે તમે બધા પણ જીદ લઈને બેઠા છો, 10મા ધોરણમાં, 12મા ધોરણમાં, બોર્ડના વર્ષમાં સારા ટકા લાવવા છે. યસ, એવી જ જીદ સાથે સ્ટબન મતલબ જિદ્દી, હઠેલું. તો એનું સમાનાર્થી નિયરેસ્ટ મિનિંગ થશે ઓબ્સ્ટિનેટ. મને પહેલા જ ઓપ્શનમાં દેખાઈ ગયું. બાકીના તમે ચાર ઓપ્શન જોઈ શકો છો, ગુજરાતી સાથે તમને આપેલા છે, એટલે તમે ક્લિયર કટ કયો જવાબ આવે એ તમે ચોકસાઈ કરી શકો. યસ, ઓબ્સ્ટિનેટ અને સ્ટબન એકબીજાના થશે નિયરેસ્ટ મિનિંગ. નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ, 4 નંબરનો મુદ્દો. લે, અહીંયા ક્યાં ગયો option? Option, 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 rills. Rills એટલે ઝરણું. યસ, અહીંયા ઓપ્શન રીલ્સ છે. રીલ્સ એટલે થાય ઝરણું, તો એના માટે સ્ટ્રીમ તમારું બનશે. અહીંયા ઓપ્શન રીલ્સ ત્યાં સવાલ તરીકે છે. યસ, નેક્સ્ટ વાત કરીએ. નેક્સ્ટ, પ્રેઝન્સ, એક્સ્ટ્રીમ, ડલ અને ડેન્સિટી. ચલો, તીવ્ર, અહીંયા ઓપ્શન મિસિંગ છે. એક્સ્ટ્રીમ એટલે તીવ્ર થશે, આત્યંતિક. યસ, તમને આની પીડીએફ પણ મળી જવાની છે. 6 નંબરની વાત કરીએ, ફ્રેન્ડ, ક્રિટિકાઇઝ, એનિમી અને સપોર્ટ. ચલો, વિરોધી, વિરોધીનો મતલબ થશે એનિમી, દુશ્મન. તો આ રીતે કામકાજ કરવાનું થાય. યસ, નેક્સ્ટ વાત કરીએ 7 નંબરનો મુદ્દો, કંટાળાજનક. તો ઇન્ટરેસ્ટિંગ, એક્સાઇટિંગ, ક્વોરલસમ કે પછી બોરિંગ. ચલો, કંટાળાજનક મતલબ બોરિંગ, આ તો બધા વિદ્યાર્થીઓને ખ્યાલ હશે. તો અહીંયા આવશે બોરિંગ એટલે કંટાળાજનક. યસ, નેક્સ્ટ વાત કરીએ, નેક્સ્ટ આઠમો, પાથ, ફ્રી, પ્રોબ્લેમ, ઓબ્સ્ટેકલ, અવરોધ મતલબ બેરિયર અને ઓબ્સ્ટેકલનું તમારે વિરુદ્ધાર્થી, સમાનાર્થી, નિયરેસ્ટ મિનિંગ લેવાનું થાય. તો અહીંયા ઓબ્સ્ટેકલ અને બેરિયર એકબીજાના થશે સમાનાર્થી, નિયરેસ્ટ મિનિંગ. નેક્સ્ટ વાત કરીએ 9, એડવાઇસ, હેલ્પ, કોઓપરેટિવ, એડ. સલાહ, સલાહ માટે બધાને ખબર હશે, એડવાઇસ આવે, એડવાઇસ આવે. બસ આ રીતે કામકાજ કરવાનું છે. 10 નંબરનું જોઈ લઈએ. 10 નંબરનું free minded, very busy, horrible. વ્યસ્ત, વ્યસ્ત, busy, busy, very busy. Yes, બધાને ખ્યાલ હશે, હેક્ટિક લાઈફ જેને કહેવાય. તો આ રીતે તમે 10 નિયરેસ્ટ મિનિંગ જોઈ શકો છો, તમને મજા આવે એવા ગુજરાતી ભાષાંતર સાથે. યસ, પછીની વાત કરીએ. યસ, તો ખાસ તમને જે કાંઈ ડાઉટ હોય અંગ્રેજી ગ્રામરનો, તો તમે એકવાર ખાસ કોન્ટેક્ટ કરી લેજો, જેથી તમારી અંદર અંગ્રેજી ગ્રામરનું ટેન્શન કાયમી ખતમ થાય. યસ, આગળ વધીએ. નેક્સ્ટ મુદ્દો છે બધા જ વિદ્યાર્થીઓનો ફેવરેટ, ફંક્શન. અને એમાં પણ તમને ઓપ્શન આપેલા હોય તો મેળ આવી જાય. બોર્ડમાં તમારે 3 માર્ક્સમાં આવવાનું છે, પણ પ્રશ્ન બેંકમાં તમને 10 આપેલા છે, જેથી તમે સારા લેવલે સોલ્વ કરી શકો. ચાલો તો જોઈએ, આ તમને ઓપ્શન સામે દેખાય છે અને તમને 10 સવાલ આપેલા સ્ક્રીન પર દેખાય છે. તમારી સરળતા માટે જે આપણે ભાગ જોવાનો હોય, જેને આપણે અંગ્રેજી ભાષામાં કીવર્ડ કહીએ, ફંક્શનની ભાષામાં કીવર્ડ કહીએ, જેની આધારે તમે વાક્ય આરામથી ઓળખી શકો, એ સરળતા આવે એટલા માટે મેં તમને યલો કલરથી હાઇલાઇટ કરીને કીવર્ડ આપેલા છે. જેમ કે પહેલા વાક્યમાં યુઝ ટુ દેખાય છે. યુઝ ટુ એટલે હેબિચ્યુઅલ એક્શન. ચલો, હેબિચ્યુઅલ એક્શન ક્યાં છે? અહીંયા. તો આ તમારો 1 નંબરનો જવાબ બનશે. બીજી વાત કરીએ હાવેવર વેલ. હાવેવરની બાજુમાં વિશેષણ ક્રિયા વિશેષણ આવે એટલે કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ થાય. યસ, તો આ તમારું 2 નંબરનું થશે. ત્રીજા વાક્યની વાત કરીએ, Nitin is too late to. Too to ની વચ્ચે વિશેષણ આવે, ક્રિયા વિશેષણ આવે એટલે એ તમારું રિઝલ્ટ થાય. યસ, અહીંયા રિઝલ્ટ છે. 4 number, we should, should, had better અને ઓટ ટુ. આ તમારું એડવાઇસ દર્શાવે. એડવાઇસ ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે? યસ, અહીંયા છે. તો તમારું 4 નંબરનું વાક્ય એડવાઇસમાં આવશે. ત્યાર પછી લેટ એઝ. ચલો, એઝ ની પહેલા વિશેષણ ક્રિયા વિશેષણ હોય તો એ તમારું કોન્ટ્રાસ્ટ થઈ જાય. તો કોન્ટ્રાસ્ટ ક્યાં છે? કોન્ટ્રાસ્ટ ક્યાં છે? યસ, તો 5 નંબરનું વાક્ય પણ તમારું કોન્ટ્રાસ્ટમાં આવશે. નેક્સ્ટ વાત કરીએ, Manali cooks food as if. As if એટલે સપોઝિશન. ચલો, સપોઝિશન ક્યાં છે? તો 6 નંબરમાં જવાબ થશે સપોઝિશન. એઝ if અને એઝ ધો ધારણા કરવા માટેના કીવર્ડ છે. ત્યારબાદ વાત કરીએ, Vinay went to foreign so that. So that સાથે હોય એટલે હેતુ દર્શાવે. ચલો, હેતુ છે? યસ, પર્પઝ અહીંયા છે. તો મતલબ 7 નંબરમાં તમારું આવશે purpose. 8 number, the teacher scolded him because. Because એટલે કારણ કે, કારણ કે મતલબ રીઝન, રીઝન. તો 8 નંબરના વાક્યમાં આવશે રીઝન. 9 નંબરનું વાક્ય જોઈએ, I am so intelligent that. So અને ધેટ ની વચ્ચે વિશેષણ ક્રિયા વિશેષણ હોય તો રિઝલ્ટ આવે, યાદ રાખજો. તો અહીંયા આવશે 9 નંબર. સો that સાથે હોય તો પર્પઝ, સો that ની વચ્ચે વિશેષણ ક્રિયા વિશેષણ હોય તો રિઝલ્ટ. આ ખાસ યાદ રાખજો. ધો, ધો એટલે કોન્ટ્રાસ્ટ શરૂઆતમાં જ છે, તો અહીંયા તમારું કોન્ટ્રાસ્ટ ફંક્શન બનશે. તો મિત્રો, 10એ 10 વાક્યના સોલ્યુશન તમે જોઈ શકો છો. આ પ્રકારના પ્રશ્નમાં માર્ક્સ લાવવા બહુ આસાન છે, કારણ તમને આખા વાક્યમાં તમને આ મેઇન કીવર્ડ ખબર હોવા જોઈએ અને મેઇન કીવર્ડ તમને સમજાઈ જાય એવી રીતે આપણે ડિઝાઇન કરીને આપેલું છે. હા, ઓકે, ચલો next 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 next. હા, જોઈ લો. તો આ તમને દેખાય છે બોર્ડની પરીક્ષામાં, જે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે.
તમે એનું પણ solution સરળતાથી કરી શકો. એના માટે પણ આપણે બે અલગ અલગ કોર્સ ડિઝાઇન કરેલા છે. ખાસ તમે એપ્લિકેશનની વિઝિટ કરી શકો છો અને બ્રહ્માસ્ત્ર કોર્સ આ પણ તમારી સાથે શેર થઈ ગયો છે. તમને બે એપ્લિકેશનમાં જોવા મળશે, english વિથ કેતન ચોટલિયા અને ઓશિયન કોચિંગ ક્લાસીસ પર. તમે બંને એપ્લિકેશનમાંથી તમને જ્યાં મજા આવે તમે આ કોર્સનો લાભ લઈ શકો છો અને તમારું બોર્ડનું વર્ષ શાનદાર કરી શકો છો. નેક્સ્ટ ચલો, સેક્શન ડી માં આ ભાગ પણ આપણે તમને સમજાય એવી રીતે ડિઝાઇન કરેલો છે. Do as directed, તમને 100% સમજાય એવી રીતે આખો ડિઝાઇન થયેલો ભાગ છે. જોજો, તમને do as ડાયરેક્ટેડમાં ટેન્સ અને વોઇસનો ભાગ પૂછાય છે. તો આ તમારો પેરેગ્રાફ છે. મેં પેરેગ્રાફને ત્રણ લાઈનમાં ડિઝાઇન કરી દીધો, જેથી તમારું કામ આસાન થઈ જાય. યસ, સાકિબ આરિફ શેખ, યસ, વિડીયોની રાહ જોતા હતા. ઓકે, ચલો કોઈ વાંધો નહીં, આવી ગયો. હવે What started a cartoon series called Alice in Cartoon Land? It was tough going. What did all the animation start like this? માં મને અહીંયા દેખાય છે સ્ટાર્ટ્સ, અહીંયા છે સ્ટાર્ટેડ, મતલબ અહીંયા V2 આપેલું છે, તો આ તમારો સાદો ભૂતકાળ છે અને અહીંયા V5 છે, મતલબ તમારે સાદા વર્તમાન કાળમાં ચેન્જ કરવાનો છે. ચેન્જ the tense no paragraph છે. ચાલો જોઈએ તો અહીંયા સ્ટાર્ટેડ નું સ્ટાર્ટ થશે, બીજો કોઈ ક્રિયાપદનો ભાગ આપ્યો નથી એટલે બીજે ક્યાંય ચેન્જ નહીં થાય. બીજા વાક્યની વાત કરીએ તો અહીંયા મને વોઝ દેખાય છે, જે ભૂતકાળનું રૂપ છે, મારે વર્તમાનનું લેવાનું છે, તો અહીંયા આપણે વોઝની જગ્યાએ કરી નાખશું ઇઝ. ચલો, અહીંયા છે ડીડ, જે ભૂતકાળનું છે, જેને મારે વર્તમાનમાં કરવા માટે મારે કરવું પડશે ડઝ. જોઈ લો જવાબ, તમને સમજાય એવી રીતે આખું ડિઝાઇન કરીને આપી દીધું છે. આખો જવાબ બ્લુ કલરમાં, જે ભાગ ચેન્જ કરવાનો એ તમને યલો કલરમાં દેખાય છે. તમે રિવિઝન કરો તો સ્ટાન્ડર્ડ લેવલે કરો, સારા લેવલે કરો, ઓછા સમયમાં લોંગ ટાઈમ યાદ રહી જાય એવી આખી ડિઝાઇન કરીને તમને આપેલું છે. અને આ પીડીએફ ક્યાં મળશે એ તમને હું સેશનના એન્ડમાં કહું છું, ખાસ એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચલો નેક્સ્ટ પેરેગ્રાફ, I visited. ચલો વિઝિટેડ આપેલું છે અને અહીંયા હેડ વિઝિટેડ છે, એનો મતલબ અહીંયા V2 છે, મતલબ સાદો ભૂતકાળ, અને અહીંયા હેડ વિઝિટેડ મતલબ પૂર્ણ ભૂતકાળ. ચલો સાદા ભૂતકાળમાંથી પૂર્ણ ભૂતકાળમાં પેરેગ્રાફ સોલ્વ કરવાનો છે. જોઈએ ક્યાં ક્યાં ચેન્જ થશે. અહીંયા છે વોઝ, એટલે ટુ બી નું રૂપ સાદા ભૂતકાળનું છે, તો પૂર્ણ ભૂતકાળમાં થઈ જાય વોઝ નું હેડ બીન. ત્યાર પછીની વાત કરીએ હી પ્લગ. ચલો આ તો બહુ આસાન છે, ખાલી તમારે આગળ હેડ મૂકી દેવાનું છે, હી હેડ પ્લગ. જોઈ લો જવાબ. તો આ રીતે કામકાજ કરવાનું રહેશે. આશા રાખું બંને ક્લિયર થતા હશે. Next third paragraph, Narendranath was interested in spiritually from young age. અરે જે હોય દરેક સ્ટાર્ટ લાઈક this જુઓ ને, તો અહીંયા મને દેખાય છે ઇઝ, અહીંયા છે વોઝ, મતલબ ભૂતકાળમાં છે અને આપણે વર્તમાનમાં ચેન્જ કરવાનું છે.
ચાલો ચેન્જ કરીએ. તો વોઝ નું ઇઝ થઈ ગયું. તો બીજે ક્યાંય મને ફેરફાર અહીંયા દેખાય છે. યસ, વર્તમાનનું કરવાનું, મતલબ હી છે એટલે V5 લેવું પડશે, જે થશે મેડિટેટ્સ. મેડિટેટ્સ, તો અહીંયા આવી જશે એસ કે ઈએસ, મેડિટેટ્સ થઈ જશે. અને વોઝ ભૂતકાળ માટે છે, જેનું મારે ઇઝ કરવું પડશે. જોઈ લો, બાકી કોઈ ચેન્જ નહીં. યલો કલરમાં જે આપેલું છે એ પાર્ટ ચેન્જ કરેલો હોય છે એ છે. નેક્સ્ટ વાત કરીએ, Mr. J.R. Tata serve in this school for many years. Okay, ચલો અહીંયા છે સર્વ, કર્તા પછી તરત છે, મતલબ ક્રિયાપદનું બીજું રૂપ આપેલું છે. અને અહીંયા છે હેઝ બીન સર્વિંગ, મતલબ ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં ચેન્જ કરવાનું છે. સાદા ભૂતકાળમાં પેરેગ્રાફ આપેલો છે અને તમારે ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં ચેન્જ કરવાનું છે. તો has been ing, has been V4, have been V4 એવું તમારે ચેન્જ કરવું પડશે. ચલો, ક્યાં ક્યાં ચેન્જ આવશે? એક તો અહીંયા, એક ચેન્જ અહીંયા, હી છે એટલે હેઝ બીન ટીચિંગ, અને એક અહીંયા સ્ટુડન્ટ્સ બહુવચનમાં છે તો આપણે have been showing કરવું પડશે. બાકી કોઈ ચેન્જ દેખાતો નથી. જોઈ લો, યલો કલરમાં જે ભાગ ચેન્જ કરવાનો એ આપેલો છે. નેક્સ્ટ પાંચમું, we have not found. ચલો, have not found મતલબ પૂર્ણ વર્તમાન કાળ છે. ઓકે, યસ, અહીંયા વર્તમાન કાળની નિશાની ગો છે, અહીંયા વર્તમાન કાળની નિશાની કીપ છે, અને અહીંયા આસ્ક આપેલું છે, અહીંયા ડઝન્ટ છે. આટલા ભાગ ચેન્જ કરવા પડશે. અને અહીંયા આપેલું છે હેડ નોટ, મતલબ પૂર્ણ ભૂતકાળમાં ચેન્જ કરવો પડશે. ચલો, વર્તમાનનો ભાગને ભૂતકાળમાં ચેન્જ કરવાનો છે. યસ, તો ક્યાં ક્યાં ચેન્જ આવશે જોઈ લો. યસ, એક તો અહીંયા હેડ not found જે આપેલો હતો. બીજો ચેન્જ ગોની જગ્યાએ વેન્ટ, કેમ કે આ વર્તમાનનું રૂપ છે, આ ભૂતકાળનું રૂપ છે. કીપ્સ V5, આ વર્તમાનનું રૂપ છે, આપણે ભૂતકાળનું કરશું મતલબ કેપ્ટ થશે. યસ, અને નેક્સ્ટ આસ્ક નું આસ્કડ, કેમ કે આ તમારું V1 સાદો વર્તમાન કાળ, આ ભૂતકાળનો કેસ છે V2. અને ડઝન્ટ જે નેગેટિવમાં છે સાદા વર્તમાન કાળમાં, જેનું ભૂતકાળમાં કરવું પડે ડીડન્ટ. તો આ રીતે મિત્રો તમારા પેરેગ્રાફ do as ડાયરેક્ટેડના, આશા રાખું આ પાંચે પાંચ પેરેગ્રાફ તમને સમજાય એવી રીતે ડિઝાઇનમાં ડિઝાઇન કરેલા છે, તો તમે આસાન રીતે રિવિઝન કરી શકો. યસ, તો વિદ્યાર્થી મિત્રો, જે આપણે વાત કરતા હતા બ્રહ્માસ્ત્ર સિરીઝની, એ ઘણા બધા વિદ્યાર્થીઓને થાય કે અત્યારથી લેવાનો શું ફાયદો? આ સિરીઝ સ્ટાર્ટ થશે દિવાળી પછી. યસ, જેમાં તમારો એક્ઝામનો માહોલ ખતરનાક લેવલ હોય છે, તમે ફૂલ ધ્યાન આપતા હોય છો, ત્યારે આપણે સિરીઝ સ્ટાર્ટ થશે, આ કોર્સ સ્ટાર્ટ થશે. કોર્સની કિંમત માત્ર 299 રૂપિયા રાખેલા છે. શું કામ? અને લાઈવ કોર્સ છે, તમને લાઈવ લેક્ચર તમને ભણાવવામાં આવશે. ગુજરાતનો કોઈ પણ ખૂણાનો વિદ્યાર્થી અંગ્રેજ ગ્રામરના ટેન્શનમાં હોય તો એનું ટેન્શન હળવું થઈ જાય, એના માટે આપણે પ્રાઇઝ માત્ર 299 રૂપિયા રાખેલી છે. હવે સવાલ ઉભો થાય, અત્યારથી લેવાનો ફાયદો શું? તો તમને જે પહેલી એક્ઝામ આવશે એના પછી જેટલી બી એક્ઝામ તમારી સ્કૂલ લેવલની લેવાતી હોય એમાં તમારે કંઈક વાંચવું હોય, આવી સરસ મજાની ડિઝાઇન સાથે તો એ પણ તમને પ્રોવાઈડ પીડીએફ સ્વરૂપે અત્યારથી જ કરી આપવામાં આવશે. મતલબ કોર્સ સ્ટાર્ટ દિવાળી પછી, પણ વાંચવાનું મટીરિયલ અત્યારથી તમને મળી જશે. તો ખાસ તમે જેમ બને એમ આ કોર્સમાં જોડાઈ શકો છો. તો ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરજો. તમે ક્યાંય પણ અટવાય છો, તમે બિંદાસ સ્ક્રીન પર નંબર આપેલા કોન્ટેક્ટ કરજો, તમને પ્રોપર માહિતી આપી દેવામાં આવશે. બીજા જેટલા બી મુદ્દાઓ છે જે પ્રશ્ન બેંકના છે, એ તમને શોર્ટ ટાઈમમાં તમને એપ્લિકેશનમાં પીડીએફ સ્વરૂપે મળી જશે, એ પાછી આવી ડિઝાઇનની મદદથી જ. તો ગભરાતા નહીં, 100% તમારું કામ આસાન જ છે. અને હા, એક વાત જે કહેવાની છે એ કે પીડીએફ મળશે ક્યાં? તમને એપ્લિકેશનમાં જશો ઓશિયન કોચિંગ ક્લાસીસ, એટલે ત્યાં તમને કોર્સ મળશે બ્રહ્માસ્ત્ર. એમાં 12મા ધોરણમાં તમારે જવાનું છે, ત્યાં તમને પીડીએફ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આ રીતે પીડીએફ તમે વાંચીને તમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ભૂલતા નહીં, પીડીએફ આખી રીડ કરી લેવાની છે. ગાંધીનગરથી ગુજરાત ગવર્મેન્ટ તમારા માટે સ્પેશિયલ ડિઝાઇન કરેલી હોય છે અને તમને સમજાય એવી ભાષામાં અમે ડિઝાઇન કરતા હોઈએ છીએ. તો ખાસ રિવાઇઝ કરી લેજો અને બધા જ ટોપિક પીડીએફમાં મળી રહેશે. ખાસ કોન્ટેક્ટ કરી શકો છો કોર્સને લગતી કાંઈ પણ તમારે માહિતી મેળવવી છે તો. મળીએ, આવી રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું અને તમને બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ આવે એવા સતત પ્રયત્ન ચાલુ રહેશે. Thank you, આભાર, જય શ્રી રામ, thank you.